હું કહું, તમે મને ઓળખો છો? હું કહું, તમે મને ઓળખો છો? અલે હોભળો, તમને ખબર મારું નામ હું છે? તો હું કહું હોભળો, તો હું કહું હોભળો, મારું નામ જીવી છે, જીવી. મારું નામ જીવી છે, જીવી. તમને ખબર મારું નામ જીવી છે રીતના પડ્યું? તમને ખબર મારું નામ જીવી છે રીતના પડ્યું? તો હોભળો, હું કહું, મારો પીડિયો રહેલો કે કે જીવી, મેં કીધું હો. કે જીવી, મેં કીધું હો. મેં કીધું, મારા પીડિયા રોયલા, તાર તો આખો દિવસ જીવી જીવી જ કરવાનું છે. જીવી હવાર પડે તારો ઉગા કે જીવી, મેં કીધું હો. કે જીવી, મેં કીધું હો. હવાર પડો કે જીવી. મેં કીધું, મારો પીડિયો રોયલો એમ કે કે એમ નહીં કેવું, મારો મને તો ભૂખ લાગી છે. તે મેં તો બેહીન જોયું ને તે બાજરીના રોટલા ટાળા અને સાપડ્યો તો તે મી તો આલ્યો પેલા રોયલા. તે મારો પીડિયો રોયલો ખાતો તો કે જીવી, હું તો જાઉં છું બજારમાં. મેં કીધું, મારા પીડિયા રોયલા, તું બજારમાં જઈશી કે દારૂની પોટલીઓ લેવા જઈશી? મેં કીધું, તું બજારમાં જઈશી કે દારૂની પોટલીઓ લેવા જઈશી? એટલે કે જીવી ના, પેલા ગોમના ચોરું પેલા ડોહાઓની બે, એટલે હું તો પંચાયતીઓ કરવા જાઉં છું, પંચાયતીઓ. મેં કીધું, તું પંચાયતીઓ કરવા નહીં જતો, મને ખબર છે તારી, તું દારૂની પોટલીઓ પીવી છું. એટલે એટલે મારો પીડિયો જોયો બજારમાં, હું તો કચરા વાળતી હતી, મારો પીડિયો આયો એટલે કે જીવી, મેં કીધું હો. કે જીવી, મેં કીધું હો. મેં કીધું, આખો દિવસ જીવી જીવી જ કરવાનું છે, જીવી મારી નહીં જઈ, જીવી જીવત છે. એટલે કે કે જીવી, મને તો ભૂખ લાગી છે. તે હું તો બેહી રોધવા, હું તો કઢી બનાવતી હતી, બે ડુંગળીઓ અને બે મરસોની કઢી બનાવતી હતી. તે એક એક ડુંગળી એક ડુંગળીયું મેં તો નાખ્યું કઢી અને એક મરસું નાખ્યું કઢી. પછી મેં તો કઢી બનાવી, પછી મોટા મોટા બાજરીના રોટલા ટીપતી હતી. મારો પીડિયો મારો પીડિયો રોયલો કે જીવી, મેં કીધું હો. જીવી, મેં કીધું હો. મેં કીધું, આખો દિવસ જીવી જીવી જ કરવાનું છે, હરખી રીતે રોટલા તો બનાવવા દે, તારા ઓલે જ બનાવશું. મેં કીધું, લે બેસી જા રોયલા હારા ગચેડવા. તે મારો તે મારો પીડિયો રોયલો કે તું ના, હું તો જાઉં છું ખેતરમાં સાર વાઢવા. મેં કીધું.
કીધું તું સાર વાઢવા જઈશી કે દારૂની પોટલીઓ પીવા જઈશી? એટલે કે ના, હું તો સાર વાઢવા જાઉં છું. મેં કીધું તું મારા હંગાત લઈ જા, હું જોઉં કે તું કેવી સાર વાઢું છું. એટલે કે તમારે તો ઘરનું ખસરા વાળવાના, પોથો કરવાનો, ઠીબડો ઘસવાનો, એ તમારું કોનો, અમારે તો ખેતરમાં સાર વાઢવાની. મેં કીધું મારા બધી જ ખબર છે કે તું શું કરીશું ખેતરમાં જઈ. એટલે મારો બીડિયો મેં તો લીધા વગર નહીં જો ખેતરમાં. તે હું તો બેહી ખસરા ખસરા વાળવા, કસરા વાળતી હતી, મન તો શેકણીની તડપ લાગી. મેં બાજુવાળા સંભાબુનને પૂછ્યું, સંભાબુન, ઓ સંભાબુન, તમારા જોડે તમારા જોડે શેકણીની ડબ્બી હશે? સંભાબુન કી ઓવા. મેં કીધું સંભાબુન, મારે તો પેલા રોયલાએ દારૂની પોટલીઓ પીને આવ્યો તો તે નાખ્યું ભૂઈ, તે મારે તો શેકણીની એ ડબ્બી ઢોળાઈ ગઈ. હવે મને તો તડપ લાગી છે. તે હું તો બેહી માથા હાથ મેલી શેકણી પીવા. હું તો શેકડી પીતી હતી, મારો બીડીયો રોયલો પાહો આવ્યો કે જીવી? મેં કીધું હો. કે જીવી? મેં કીધું હો. મેં કીધું આખો દિવસ તારા જીવી જીવી જ કરવાનું છે, હરખી રીતે મને તો શેકડી તો પીવા દે. એટલે કે જીવી, હું તો જાઉં છું ખેતરમાં સાર વાળવા. મેં કીધું આટલી ઘડી જો તો? એટલે કે તારે હું પંચાત. મેં કીધું મને લઈ જા હંગાત. એટલે મારો બીડીયો જતો રહ્યો ખેતરમાં. પછી હું તો પછી મેં તો કચરા વાળ્યા ને પોથો કર્યો ને ઠીબડો ઘસતી હતી, મારો બીડીયો રોયલો આવ્યો કે જીવી? મેં કીધું હો. કે જીવી? મેં કીધું હો. મેં કીધું આખો દિવસ જીવી જીવી જ કરવાનું છે, એટલે હું જ નહીં પાડતી પેલા ખેતરમાં સાર વાઢવાનું છે એ હું જ નહીં પાડતી કે આખો દિવસ જીવી જીવી જ કરીશું. એટલે કે ના, મન તો થાક લાગ્યો છે, તે માર તો હાથ દુખું છું. મેં કીધું હાથ દબાવો કોઈ નવરું નહીં. કે જીવી, મને તો હાથ દબી આ. તે હું તો બેહી હાથ દબાવા, હાથ દબાવતી હતી, પગ જીવી કે મને તો પગય દુખું છું, તમે તો પગય દબી આલ્યા. જીવી કે મને તો મોથું દુખે છે, તમે તો મોથું દબી આલ્યું. બસ મારો બીટો હુઈ ગયો. તે મેં કીધું મારા પીટિયાના હાથ દુખતા હતા તે હાથ દબી આલ્યા, મોથું દુખતું હતું તે મેં તો મોથું દબી આલ્યું, પગ દુખતા હતા મેં તો પગ દબી આલ્યા. મારા પીટિયા રોયલાનું ગળું નહીં દુખતું હોય તે હું તો ગળું દબાવતી હતી, ટેલન થઈ ગયું. મારો પીટિયો દારૂ પીને ઊંઘ્યો તો હું તો દબાવવા જઈને ટેલન થઈ ગયું. તે બાજુના પાડોશી સંભાબુ નાઈ મને તો પૂછ્યું, આ ડોહાન તો હું થયું શિખર, તું આ ગાળો સંભળાવતી હતી ઈમો ને ઈમો મરી ગયો કુ? મેં કીધું સંભાબુ ને એવું નહીં, આજ મારો પીડિયો આ તો મારો પીડિયો દારૂ પીને ઊંઘ્યો તો અને એને તો મને કીધું કરો જીવલી, મને તો હાથ દુખું છું. તો મેં.
તો હાથ દબી આલે, પગ દુખે છે મેં તો પગ દબી આલે, માથું દુખે છે મેં તો માથું દબી આલે. મારા પીડિયા રોયલાનો માનો વિચાર આવ્યો કે સંભાબુ કે એને ગળું નહીં દુખતા, મેં તો ગળું દબાવવા જઈને ટેલઈને થઈ ગયું. તે હવે હું કરું સંભાબુ? આ મારા પીડિયા રોયલા તો મને અવાજ ખબર પડી, શેતરે વેસી માર્યું ને ઘરે વેસી માર્યું ને એક રૂપિયો ના રાખ્યો. હું તો ઘરની ના રહી, ઘાટની ના રહી. આમાં હું કરું સંભાબુ? તમે જ મને તો કહો. હાય હાય, મેં તો હું તો ઘરની ના રહી કે ઘાટની ના રહી, ઘરની ના રહી, ઘાટની ના રહી. સંભાબુન કી કે તમે એક જીવીબેન, તમે એક વિચાર કરો, તમે એક શાંતિ રાખો, હું કહું. એટલે સંભાબુન કઈ સંભાબુન કઈ કહા ના પેલા નરેન્દ્ર સાહેબ નહીં, નરેન્દ્ર સાહેબ ઈવોને મુખ્યમંત્રી બન્યા, તે અભી હાલ વડાપ્રધાન બન્યા છે. ઈવોને વૈણાગરનું ગૈડાગર ખોલ્યું છે, ઈવોને વૈણાગરનું વૈણાગરનું ગૈડાગર ખોલ્યું છે. તે માર તો જવાનું છે તો અને મફતમાં તો લઈ જાય છે. તે હું તો હેડિયા અને મારો બેટો ડોહો મરી ગયો, મુજીવી એટલે મુજીવી મુજીવી બની.